લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચૌહાણ હિરલ. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. લુહાર સમાજની વાડી કામરેજ સુરતની શુભેચ્છા મુલાકાત લેતા પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રતિનિધિઓ. તાજેતરમાં તારીખ એક જૂન બે હજાર પચીસના રોજ સુરતના કામરેજ આવેલ નવનિર્મિત લુહાર સમાજની વાડીની શુભેચ્છા મુલાકાતે પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય પ્રતિનિધિ શ્રી કાંતિભાઈ પી પીઠવા, ટ્રસ્ટના અન્ય પ્રતિનિધિઓ, સુરતના જ્ઞાતિ અગ્રણી શ્રી વલ્લભભાઈ ટી પરમાર અને શ્રી જયંતિભાઈ કે હરસોરા ગયા હતા. જ્યાં વાડી પ્રમુખ શ્રી હરેશભાઈ કે હરસોરા, ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ કે કવા, શ્રી કાળુભાઈ પરમાર તથા અન્ય દ્વારા તેઓનું ખેસ ઓઢાડીને ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે વાડીની સવલત અને ભવિષ્યમાં કરનારા ફેરફાર અંગે વિચાર વિમર્શ કરી હર્ષભેર છૂટા પડ્યા. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.